સમગ્ર રાજ્યમાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદાન અત્યારે આપ જોઈ શકો છો. અમદાવાદ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી જ અત્યારે મતદાન માટેની જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારની વાત છે, વિરમગામ તાલુકાનું આ મેલજ ગામ છે, જ્યાં સવારથી જ અત્યારે મતદાનને લઈને ઉત્સાહપૂર્વક લોકો જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં કુલ 59 ગ્રામ પંચાયતમાં સરપંચની 53 તેમજ 152 વોર્ડના સભ્યો માટેની જે ચૂંટણી છે તે અત્યારે હાલ હાથ ધરેલી છે. સવારથી જ જે મતદારો છે તેમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કુલ મતદારોની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં કુલ જે પંચાયતની જે ચૂંટણીઓ છે તેમાં 1,13,000થી વધુ જે મતદારો છે પોતાના મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વિરમગામ, માંડલ, દેત્રોજમાં પણ સવારથી જ અત્યારે મતદારો છે પોતાના મતાધિકારનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે વિરમગામ તાલુકાનું જે મેલજ ગામ છે ત્યાં વહેલી સવારથી જ અત્યારે મતદારો છે તે મોટી કતારમાં અત્યારે જોવા મળી રહ્યા છે. વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં કુલ સવારે કુલ 16 બેઠકો જે છે ગ્રામ પંચાયતો, જેમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને 8 જે ગ્રામ પંચાયતોમાં જે છે તે બિનહરીફ અને સમરસ જે છે તે જાહેર થઈ હતી. ત્યારે વાત કરીએ તો અત્યારે હાલ વિરમગામ તાલુકાની વાત કરીએ તો 8 ગ્રામ પંચાયતમાં જે છે તે ચૂંટણી માટે મતદાન જે છે એ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અત્યારે હાલ અત્યારે મતદારો જે છે મોટી કતારમાં અત્યારે જોવા મળી રહ્યા છે. વિરમગામ તાલુકાના ખોડદ, મણિપુરા, જેતાપુર, દેવપુરા, દોલતપુરા, સરસાવડી, મેલજ, ચુનીનાપુરામાં કુલ જે 13 બૂથો છે જેમાં અત્યારે હાલ મતદાન જે છે શાંતિપૂર્વક માહોલમાં ચાલી રહ્યું છે અને સવારથી જ જે ઉત્સાહપૂર્વક લોકો જે મતદાન કરી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. વાત કરીએ તો જે કુલ 13 વિરમગામ તાલુકાના જે બૂથો છે તેમાં કુલ ખોડદના 2, મેલજના 2 અને સરસાવડીના 1 એમ કુલ 5 જે બૂથો છે જે સંવેદનશીલ જાહેર કરવામાં આવે છે. ત્યારે વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ અત્યારે સવારથી જે મતદાન અત્યારે હાલ ચાલી રહ્યું છે. વિરમગામની વાત કરીએ તો વિરમગામ તાલુકાના જે નળકાંઠાના જેતાપુર સહિત અને વિરમગામ તાલુકાના દોલતપુરામાં પણ સવારથી જે મતદાન છે જે પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે. ત્યારે માંડલના 4 ગ્રામ પંચાયત જેમાં 4 સરપંચ અને 5 વોર્ડના સભ્યો માટેની જે ચૂંટણીઓ છે જે હાથ ધરવામાં આવી છે. ત્યારે દેત્રોજ તાલુકાના પણ 12 ગ્રામ પંચાયતો માટે અત્યારે હાલ ચૂંટણી જે છે તે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. આપ જોઈ શકો છો જે સવારથી જ જે વિરમગામ તાલુકાના જે દ્રશ્યો છે તે મોટી સંખ્યામાં લોકો ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે હાલ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અત્યારે મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે અને જે લોકશાહીનું જે પર્વ છે તેની ઉજવણીમાં સહભાગી થઈ રહ્યા છે અને સવારથી જ લોકો પોતાના મતાધિકારનો જે ઉપયોગ કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં વિરમગામ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેના આ દ્રશ્યો છે અને ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અત્યારે હાલ ઉત્સાહપૂર્વક જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
એક આમ મારો.